હાલ હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર GUJARAT માં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા સહિત લખતર તાલુકામાં પણ છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે આ અવિરત વરસી રહેલા વરસાદમાં લખતર તાલુકાના માલીકા ગામે એક રહેણાંક મકાન ધરાશાયી થયું હતું. જોકે મકાન ધરાશાયી થતાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ ઘરવખરીનો સામાન દટાઈ ગયો છે. ગઈકાલે પડેલ ભારે વરસાદમાં મલિકા ગામના વતની ગોવિંદભાઈ તભાભાઈ વંથળાનું રહેણાંક મકાન ધરાશાયી થયું હતું. મકાન પડતા મકાનની અંદર રહેલ તમામ ઘરવખરી દટાઈ ગઈ હતી, જેને લઈને મકાન માલિકને મોટું નુકસાન થયું છે. રહેણાંક મકાન ધરાશાયી થતા વૃદ્ધ મકાન માલિક નોંધારા બન્યા છે. ત્યારે આ કુદરતી આપત્તિમાં પડી ગયેલા મકાનમાં થયેલ નુકસાનનું સરકાર દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હા, મારે મકાન છે નહીં, મારે રહું ચા, રાંધવું ચા, સૂવું ચા, મારે કશું છે જ નહીં. અને બધું મકાન પડતું જ જાય અને બધું મને ફળે ફળ વસ્તુ કાઢું હું, પણ રહું ચા, રહેવું છે જ નહીં, રાંધવું ચા, સૂવું ચા, કશું છે જ નહીં. લો, ગરીબ માણસ હું. સરકારને વિનંતી,
વિનંતી.
સરકારને અને સહાય આમાં જે બને વહેલા છે આપજો. હું આખી રાત મથ્યો છું. આમાં મારો મા બધું હતું ડટી ગયું હતું.
સામું જોવા INDIA.
મને આખી રાત ખવરો હોય હેરાન થઈ ગયો હું. મારો મેં સામાન હતો એ બધું કાઢવામાં, એટલે મને સહાય આપો. મારે રહેવું ક્યાં? મારે રહેવા મકાન છે નહીં. લો, તે પાણી પૂછતો હતો ને પછી આવતો ગયો. આ મકાન જ નથી રહેવા, રાંધવા માટે કોઈ છે નહીં. મારે રહેવું ક્યાં? અને મને સહાય આપો. મારે હજુ મકાન રહે એવું છે જ નહીં, અને તોય આખી રાત મીઠો હતો, પણ રહેવું ક્યાં મારે? તો સરકારને વિનંતી, મને સહાય આપો.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.